નમસ્કાર દર્શક મિત્રો, PRAGRAJ PATEL GROUP અત્યારે અમે જેતપુર આવેલા છે. તો જેતપુરમાં આપણું હેલ્થકેરની પ્રોડક્ટથી એવું રિઝલ્ટ મળેલું છે, કારણ કે અત્યારે જનરલી જુઓ તો બહેનોની સમસ્યા જનરલી જુઓ તો હોર્મોન્સ ફેરફારના હિસાબે થાઇરોઇડનું પ્રમાણ વધતું જતું હોય છે. તો થાઇરોઇડમાં એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આપણે પેશન્ટને જ પૂછીએ, તમારું નામ શું છે?
મારું નામ મુકેશભાઈ છગનભાઈ રાણપરિયા.
મુકેશભાઈ છગનભાઈ રાણપરિયા. અને અત્યારે તમે જેતપુરમાં રહ્યો છો ને?
જેતપુરમાં રહે છે, કોટડિયા, કોટડિયાવાડીમાં.
અને મૂળ કોટડિયાવાડીમાં. અને મૂળ ગામ તમારું?
મૂળ ગામ મારું સાજડિયાળી, જામકંડોરણા તાલુકાનું સાજડિયાળી.
જામકંડોરણા પાસે સાજડિયા. બરોબર. તો તમારા વાઈફને શું પ્રોબ્લેમ હતો?
એને થાઇરોઇડનો પ્રોબ્લેમ હતો.
થાઇરોઇડનો પ્રોબ્લેમ હતો. તો આપણે બેનને જ પૂછીએ તમને શું શું પ્રોબ્લેમ થતો. તમારું નામ શું છે બેન?
મારું નામ ભાવનાબેન રામપરી.
ભાવનાબેન રાણપરિયા. હવે થાઇરોઇડના હિસાબે તમને શું શું પ્રોબ્લેમ થતા?
હાથ પગમાં ને મોઢાને ને સોજો આવી જતો અને પાછળના વાહોની બધું દુખતું.
સોજો આવી જતા, આખો પાછળનો વાહનો દુખાવો રહેતો.
આખો પાછળનો એ બધું દુખાવો રહેતો.
પછી સવારમાં ઉઠીને તમને શું શું પ્રોબ્લેમ થતા બીજા?
હાથ પગ ને એ બધો ઈ દુખાવો સોજો રહે, થાક લાગે, આપણે એમ ન થાય કામ કરી એમ મન ન થાય.
દુખાવો થાય શરીરમાં, સોજો રહે, થાક લાગે, આંખ ઉપર સોજા આવી જતા, કામ કરવાની ઈચ્છા ન થતી તમને, નબળાઈ અશક્તિ થતી,
માથું દુખતું,
માથું.
માથું સતત દુખતું. તો
હા.
માથું સતત દુખતું.
અહીંયા તમે જેતપુરમાં ડોક્ટરને મળેલા છો ને?
હા.
જેતપુરમાં ડૉક્ટરને વાઘવાણી સાહેબને મળ્યા હતા
વાઘ.
બરોબર.
અને વાઘવાણી ગોંડલ શ્રીરામ હોસ્પિટલમાં રિપોર્ટ,
અને ગોંડલ શ્રીરામ હોસ્પિટલમાં મળ્યા હતા, તો એને તમને ટેબ્લેટ આપી છે ને?
હા.
ટેબ્લેટ આપી હતી અને
50 કે 50 એમજીની આપી હતી થાઇરોઇડ માટેની.
50 50 એમજીની.
રિપોર્ટમાં થાઇરોઇડ આવ્યું હતું ને?
હા.
રિપોર્ટમાં થાઇરોઇડ આવ્યો હતો અને
ડોક્ટરે શું કીધું હતું? આ દવા તમારે
આજીવન
આજીવન ચાલુ રાખવી પડશે,
આજીવન ચાલુ રાખવાની.
ચાલુ રાખવી જોઈએ,
બંધ નહીં કરે દવા.
હા.
બંધ નહીં કરે.
બરોબર. તો એ સમયમાં આપણા સાજડિયાથી તમને હેલ્થ કેરની પ્રોડક્ટ મળી.
એ સમયમાં મને પ્રાગરાજભાઈ મને મળ્યા સાજરિયાળીથી.
બરોબર.
પ્રાગરાજભાઈ મળ્યા ને એને મને વાત કરી કે ભાઈ, આ તમે આ ચાલુ કરો, આ વસ્તુ બહુ સારી છે અને આના રિઝલ્ટ મળે છે.
બરોબર. હવે હેલ્થ કેરની પ્રોડક્ટ તમે શું શું ચાલુ કરી હતી પેલા?
એટલે મને આ નેચરામોરા આ પાવડર આપ્યો હતો સ્ટ્રોબેરી.
નેચરલ બહેનો માટેનું જે સ્પેશિયલ જોઈ શકાય છે, આમાં વુમન માટેનો સ્પેશિયલ છે, કોઈ દવા નથી, ન્યુટ્રિશન ફૂડ સપ્લિમેન્ટ છે, સ્પેશિયલ બહેનો માટે છે. એ પાવડર આપ્યો છું ભેગું, અને ભેગું આપણી ઇઝી ડેટોક્સ 15 દિવસ શરીરમાં ટોક્સિન બધું બહાર કરવા માટે, સાથે સાથે ન્યુટ્રી લીવર, આ લીવરનું ટોનિક છે, કોઈ દવા નથી, ન્યુટ્રી લીવર માટેનું ટોનિક છે, એ ચાલુ કર્યું હતું.
એ ડિટોક્સ આપી હતી. આ 15 દિવસનો કોર્સ કરાવ્યો હતો. ન્યુટ્રી લીવર, લીવરનું ટોનિક છે.
સાથે એક પેસ્ટ આપી હતી.
પેસ્ટ આપી હતી.
પેસ્ટ આપી હતી.
પેસ્ટ રૂટીન જનરલી બધા પેસ્ટ તો કરતા હોય, પણ આમાં લવિંગ, લીમડો, તજ, એલોવેરા, તુલસીનો અર્ક નાખેલો છે. એટલે તમને સાથે કોગળા પણ કર્યા હતા, દિવસમાં એક બે વાર ગરમ પાણીમાં અઠવાડિયું 10 દિવસ કોગળા કર્યા.
કોગળા કર્યા ગરમ પાણી. હા, કોગળા કર્યા.
અને રૂટીન બ્રશ કરતા હોય, બ્રશ કરતા હોય, કારણ કે આજે
હા.
બ્રશ કરતો
માર્કેટમાં ઘણી બધી એવી ટૂથપેસ્ટ આવે છે, એનાથી પણ બહેનોમાં થાઇરોઇડનું પ્રમાણ જોવા મળતું હોય, કારણ કે એમાં ફ્લોરાઇડનું પ્રમાણ વધારે હોય છે.
જોવા મળે.
તો આપણી ફ્લોરાઇડ વગરની, કેમિકલ વગરની ડેન્ટલ પેસ્ટ છે. એટલે મોટાભાગના લોકોને એમ કે થાઇરોઇડમાં ટૂથપેસ્ટ પણ સજેસ્ટ કરતા હોય છે. એટલે ટૂથપેસ્ટ રૂટીન, કારણ કે માર્કેટમાં આવે છે એમાં ફ્લોરાઇડ આવે છે, આમાં ફ્લોરાઇડ નથી, કેમિકલ ફ્રી પ્રોડક્ટ છે.
હા. આવે છે. નથી.
કેમિકલ ફ્રી પ્રોડક્ટ છે.
એટલે આ વસ્તુ તમે નેચરામોર સ્ટ્રોબેરીના કેટલા જાર પૂરા કર્યા છે?
આવડા ચાર કર્યા.
ચાર જાર પૂરા કર્યા છે અને ન્યુટ્રીલીવરના ચાર બોક્સ.
હા. હા, બે ચાર
એ ચાર બહુ પૂરા કર્યા.
અને આ વસ્તુ રૂટીન તમે ચાર જાર પૂરા કર્યા, એટલે અત્યારે તમારે થાઇરોઇડની દવા ચાલુ છે?
ચાર. હા. હવે ડોક્ટરની જરાય નથી, બંધ છે બધી.
ડોક્ટરની દવા બંધ છે. તમને જે સોજા આવતા, થાક લાગતો, નબળાઈ, એ બધું પ્રોબ્લેમ દૂર થઈ ગયા,
હા, થાક લાગતો, બધું દૂર થઈ ગયું.
માથું દુખતું બધું ક્લિયર થઈ ગયું.
બધા પ્રોબ્લેમ ક્લિયર થઈ ગયા છે.
બધા
બધા
તો
દુખાવા બધા ક્લિયર થઈ
ક્લિયર.
દર્શક મિત્રો, આ જોઈ શકાય છે કે હજી 3 થી 4 હજાર પૂરા કર્યા છે. હજી ટૂંકમાં 6-8 મહિનાનો કોર્સ કરશો, બધા જેમ પ્રોબ્લેમ દૂર થઈ જશે.
બધા, હા, દૂર થઈ ગયું.
સ્ફૂર્તિ પણ આવી ગઈ છે ને શરીરમાં?
હા.
શરીરમાં સ્ફૂર્તિ આવી છે, થાક, નબળાઈ, શક્તિ બધું દૂર થઈ ગયું.
હા, એ બધું દૂર થઈ ગયું.
સોજા પણ અત્યારે નથી ને? આ હાથમાં જોઈ શકાય છે, પેલા સોજા હતા તમારે, અત્યારે સોજા નથી ને?
ના, હાવ નથી. હા, હાવ નથી હવે.
માથું દુખવાનું બંધ થઈ ગયું.
બધું બંધ થઈ ગયું.
એટલે ટૂંકમાં આ પ્રોડક્ટ વાપરીને સંતોષ છે ને? કારણ કે ડોક્ટરની દવા
હા.
પૂરેપૂરો સંતોષ છે.
તમારે અત્યારે બંધ છે. તો તમારો એક મોબાઈલ નંબર બોલો જી, એટલે કોઈ પણ પેશન્ટને પૂછવું હોય તો તમને પૂછી શકે છે. તમારો મોબાઈલ નંબર શું છે?
મારો મોબાઈલ નંબર છે 99792 99215.
બરાબર. આ મોબાઈલ નંબર એટલે છે દર્શક મિત્રો, કોઈ પણ પેશન્ટને પૂછવું હોય તો પૂછી શકે, કારણ કે અત્યારે દિવસે દિવસે આ પ્રોબ્લેમ વધતા જાય છે અલગ અલગ, અને આપણી પાસે ઘણા બધા એવા પ્રૂફ છે.
વધતા જઈશ. હા.
આનું તો કામ સાહેબ એટલું જબરજસ્ત છે કે મારે 20 વર્ષ જૂનું મારે ફાકીનું બંધારણ હતું ને, ફાકીનું બંધારણ આને મુકાઈ દીધું.
બરાબર. ટૂથપેસ્ટથી એટલું બધું કામ કર્યું, કારણ કે એમાં નેચરલ કન્ટેન્ટ છે, કોઈ કેમિકલ નથી.
મારું વ્યસન મુક્ત થઈ ગયો છું અત્યારે.
બરાબર. એટલે દાંતે ક્લિયર થઈ ગયા ને?
દાંતે ક્લિયર થઈ ગયા, દેખાય
જોઈ શકાય છે, દાંત એકદમ વ્હાઈટ થઈ ગયા છે. આજે ફાંકી ખાવાની હિસાબે દાંતના જે પ્રોબ્લેમ બધા ક્લિયર થઈ ગયા છે. તો આ રૂટીન જે આપણે બ્રશ કરતા એમ બ્રશ પણ કરી શકીએ છીએ, બરાબર?
બ્રશ જ કરી છે. હા,
કારણ કે એમાં કોઈ કેમિકલ નથી. તો
કેમિકલ નથી.
બહુ સરસ.
દર્શક મિત્રો, આ રીતે આપણી પાસે ઘણા બધા રિઝલ્ટ મળેલા છે. એના માટે અલગ અલગ તમારે ઇન્ટરવ્યુ જોવા માટે અમારી એક PRAGRAJ PATEL કરીને એક ચેનલ છે, તમે એમાં સબસ્ક્રાઇબ કરશો તો તમને આવા કેટલા બધા રિઝલ્ટ જોવા મળશે અને લાઈવ પેશન્ટ સાથે તમે વાત પણ કરી શકશો. તો તમને આ પ્રોડક્ટ વાપરીને પૂરો સંતોષ છે?
હમ, સંતોષ છે.
સંતોષ છે ને? પૂરો સ્ફૂર્તિ લાગે છે, થાક નથી, અશક્તિ બધું વયું ગયું,
હા, સંતોષ. હા, અશક્તિ બધું વયું ગયું.
મેં તો કેટલાય માણસોને.
અને તમારી પાસે ઘણા બધા પ્રોડક્ટને પણ તમે આપી છે ને?
આપી શકે.
તો ઓકે, તમે ઇન્ટરવ્યુ આપ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.